હા બોલ બોલો રે મરઘો ભલો મારે ભલો જાઓ જાઓ. એ જરા માતાજી બહુ સરસ. ભગવતી એમ કહેવાય, ગામ હોય, નેહડો હોય, ગમે ત્યાં કોઈ ગામ કે કોઈ શહેર એવું નહીં મારી બાળી બહુચરાજીનો શોખ ન હોય. જો કે આપણા મડપાલખની માલપા માતા હોય એને તો આપણે બધાને પૂંજી જ છે, પણ આ તો ભગવતી ગ્રામ દેવતા. અરે અઢારે વર્ણના ન્યા જઈને માથું નમાવે, કદાચ ને કળની માતા કામ ન કરતી હોય ને તેથી કારણે શોખની માલપા જઈને એકવાર નમી જોજો. એ મારી ભગવતીને એકવાર કહી દેજો કે મારી આજ મારી કળેથી પાછો વળ્યો છું અને ગામની માલપા બેઠેલી મારી બાળે બહુ કદાચ તમારા એ હૃદયનો નબળો હાથ સાંભળી જાય ને, એ નબળો હાથ સાંભળી જાય ને ભલા માણા મારી બાળે બહુ કે તારું આજે એક આહુડું મારી મર પડે ને એ આહુડાનો હિસાબ નહોતો ને તેથી તો શોખની માલિકા વાળે બહુ છે. એ મારી જોગમાયા સુવર્ણની શોખની બહુચરાજી આવી જાય ને બે ભાઈઓ માને ભાવે રમણ તારે એ એ જા બાલુડા જા બહુસરને વાલો થા, જા બાલુડા જા બહુસરને વાલો થા. અરે દેવી દયાની મા મમતાલી તારે જોવી હોય તો જા, હોય તો જા, હોય તો જા. જા બાલુડા જા બહુચરને વાલો થા. એ થઈ જા, એ થઈ જા.
એકસો રૂપિયા અમારા ભૂતરા દાદાને ભરોસે વધાવ દાવે છે. અને તરસીમેથી ભાણુભાઈ જોવા આવેલા છે. બસો અને એક રૂપિયા આપી મારી મોમાઈને એની કુળદેવી વધાવ વધાવ બાપ તાળે છે. કુળદેવી વધાવ. ભલો મારી ભલો જો જો. મારે જોગ જાય જોગનો પાયો મારી બોસ રાજી કે વયો જાય રાજી કે વયો જાય. ભલે મારા ભાખેલા ભોયે પડેલા પડેલા અને મારી શેડતી કરનારને. વિપુલભાઈ સરવૈયા પાંચસો અને એક રૂપિયા બી મારી બાળે બહુ સર ને મારી મોમાઈ નો માળો બધા બધા તાળે છે. મારી બાળે બહુ સર તો ન્યાલગણ કે એ કદાચ ને મારા ભગત ને કોઈ મસ્કરી કરે, મારા ભગતની શેડતી કરે અને મારી બાળે બહુ સર કે કદાચ ને આવતો ભવતો નહીં, પણ આ જમીનની માલપા એની પેઢીની માલપા એક તાળી પડે ને એવો અવતાર આપ્યો છે. જોકે મારી બાળે બહુ સરસ છે. તાળી એના એના રાહડાની માલપા તાળી એકવાર પાડી લો અને મારી બાળે બહુ છે કે કદાચ ને તમારી હાથ હાથ પેઢી વહી જાય અને એમાં તાળી પાડવા વાળો નો જન્મમાં દો છે. થઈ જાય બે હાથ ઊંચા. એ રમવાને આવ્યા માડી રમવાને આવ્યા, એ સુગાલ વાલે માડી રમવાને આવ્યા. હા તા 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 હા તા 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 તા. એ મારી ટુકડે થઈ સવારી મારી સુવર્ણ ગામે આવ્યા, એ માંડવડા માયા મારે મને રમવા વેલ આવ્યા. જય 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 ચોરાલી, જય જય ચોરાલી. હા બુટવા ઢાળી, હા બુટવા ઢાળી. રથડો જને મારી વાઢાળી રેવા હોનવડો બલાદ હોતમાં બુટનો, પણ તને મારી ભગવતી માતાજી દે હો મારી મેરિયા ભુવાની માનેથી. ભલો મારી વાઢાળે બુટ, ભલો ભગવતી મારી વાઢાળે બુટ. એ અનેજની મારી પાસે બેઠી છે મારી જગમાયા. આજથી વર્ષો પહેલા એમ કહેવાય કે અંગ્રેજોનું શાસન હતું. જોકે આપણો ભાઈ અત્યારે આર્મીમાં છે, ભાઈ અલ્પેશભાઈ સાહેબ. એ સમયની વાત છે જયારે આપણો દેશ આખો અંગ્રેજ સરકારમાં ચાલતો. અંગ્રેજો મારી પાહેલી, તમારી પાહેલી, આખા દેશ પાસે ટેક્સ લેતા, કરવેરો લેતા. પણ પેલો વેલો કોઈ અંગ્રેજ પાસે લેણું લીધું ને તો મારી બાવન કી જોરાળી બૂટે લીધેલો છે. એ કદાચ ને અંગ્રેજો એમ કેવા હાય અરણ્યની માલ પાલી પાટા નાખે, મારી બાવન કી બૂટને ખબર પડી જાય કે આજે અંગ્રેજે પાટા નાખ્યા છે. મારી બાવન કી બૂટ ના લગન કે છે, આ અંગ્રેજ મારા સીમાડા માલી, મારા નેહડા માલી એ તારી આ રેલગાડી કાઢવી હોય ને તો મને હવા રૂપિયો શ્રીફળ ને સુંદડી, આ મારો કરાર થાય તો તારી રેલગાડી હાલવા દઉં, નકર અડધા ડબ્બા મુંબઈ કોઈ અને અડધા ડબ્બા જો ઘોઘાની ખાડીએ નાખી દઉં ને તો વાઢાળી બાવન કી બૂટ નાખી દઉં. સાહેબ, એ સમયની મારી પાસે પહેલો વહેલો અંગ્રેજ પાસે લેણું લીધું હોય ને તો મારી વાઢાળી બૂટે લીધેલો છે. બધા જોરદાર તાળી છે, માને એક વાર વધાવી લો. એકસો ને એક રૂપિયા મારી મોમાઈનો માંડવો વધાવે, રામના ભરોસે વધાવો તાળીથી. ભેટા પરિવાર, ભેટા પરિવાર મારી ચામુંડમાને અને મારી મોમાઈમાનો માંડવો એકસો એક રૂપિયા બે વધાવે. મોમાઈમાના નામ ઉપર એના ભરોસે એકસો એક રૂપિયા બે. એ મારી ભગવતી વાઢાળી બૂટ આવ્યા છે. હિંમતભાઈ પરમાર પાંચસો અને એક રૂપિયા બી મારી જોગમાયા માંડવો બધા વધાવો તાળીથી. વલ્લભભાઈ બસો ને એક રૂપિયા બી મારી મોમાઈને બધા વધાવો માંડવો. અને એ ભગવતી મારી વાઢાળી બૂટ આવ્યા છે. જો કે અમારે રાવળ દેવ શું હોય, માતાજી આવે ને માતાજી નામ ઉપર એક તાળી પડી જાય ને અમને અંદર હૃદયની મારી પર આનંદ થઈ જાય. તાળી પાડી લેજો મારી વાઢાળી બૂટ આવ્યા તારે. એ રેલગાડી રોકી મારી આગ ગાડી રોકી માં માતાજી આવે એટલે આપણે ઊંચા હાથ થઈને તાળી પડે. આપણે હમણાં ડીજે ની મારી પાસે કેમ ડિસ્કો કર્યું થઈ જાય, જ્યાં લગે બધે જ્યાં બેઠો છો ને ઊંચા થઈ જાય. એ રેલગાડી રોકી મારી રેલગાડી રોકી માં રોકી માં, મારે હને વાલી કોટમાં એ રેલગાડી રોકી માં. એ ગોરા ને નમાવ્યા મારી ગોરા ને નમાવ્યા જો નમાવ્યા જો, મારે હરને વાલી કોટમાં એ ગોરા ને નમાવ્યા. જય બુટવા ઢાળે, જય બુટવા ઢાળે. એ શ્રીફળ સુંદરી લીધા ભાઈ, શ્રીફળ સુંદરી લીધા માં લીધા માં. મારે હંડવાળ ભૂતમાં એ રેલ ગાડી રોકી. અરે. એ શ્રીફળ.